નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ ઊંઝા આઠસો એકથી આઠ હજાર રૂપિયા, રાજકોટ નવસોથી સત્તરસો પચાસ રૂપિયા, બોટાદ એક હજાર પંચાવનથી ચૌદસો પંચ્યાસી રૂપિયા,
પાલનપુર એક હજારથી સાત હજાર રૂપિયા, અંજાર છવ્વીસો ચાલીસથી બત્રીસો પંચાવન રૂપિયા, પાટણ આઠસો પચાસથી સત્યાવીસો દસ રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ ઊંઝા પાંત્રીસો ચાલીસથી છ હજાર રૂપિયા, રાજકોટ છત્રીસો ચાલીસથી ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયા, બોટાદ સાડત્રીસો દસથી ચાર હજાર પાંચસો બાવીસ રૂપિયા, અમરેલી ચોત્રીસોથી ચાર હજાર પાંચસો પચીસ રૂપિયા, મોરબી એકતાળીસોથી ચાર હજાર પાંચસો વીસ રૂપિયા, જામનગર તેત્રીસોથી ચાર હજાર છસો પચાસ રૂપિયા.